આપણે સૌ જાણીએ છીએ મુજબ પહેલી ફેબ્રુઆરીએ આપણા દેશના વિત મંત્રી શ્રીમતી નિર્મલા સીતારમનજીએ બે હજાર છવ્વીસ સત્યાવીસ નું બજેટ લોકસભામાં આપણી સમક્ષ એટલે કે સમગ્ર રાષ્ટ્ર સમક્ષ એમના દ્વારા મૂકવામાં આવ્યું મોદી સાહેબના નેતૃત્વમાં જે વિકસિત ભારત ની પરિકલ્પના લઈ અને સમગ્ર રાષ્ટ્ર મજબૂતીથી આગળ વધી રહ્યું છે એને જ ક્યાંક વધુ સાર્થકતા દેવા મજબૂતી દેવા અને એની માટે એક મજબૂત ગ્રાઉન્ડ ઉભું કરવાની દિશામાં આ આખું બજેટ રજૂ કરવામાં આવ્યું છે જે બજેટમાં કોઈ પણ વધારાનું ભારણ કોઈ પણ એવા સેક્ટર ઉપર મૂકવામાં નથી આવ્યું આપણે સૌ જાણીએ છીએ મુજબ ગયા વર્ષ કરતાં આ વખતના બજેટમાં ત્રેપન લાખ સુડતાલીસ હજાર કરોડ એટલે કે પાંચ પોઈન્ટ પાંચ સાચા અર્થમાં સબકા સાથ સબકા વિકાસ સૂત્રને પણ ક્યાંક સાર્થક કરતું આખું બજેટ છે કારણ કે દરેક વર્ગ દરેક સેક્ટર ને આ બજેટમાં આવરી લેવામાં આવ્યું છે एम देश युवा किसानों हो महिलाओं श्रमिकों हो अथवा सेक्टर वाइज बात करिए तो यमएसएमई फार्मास्यूटिकल सैक्टर हो फार्मास्युटिकल होंफ्रास्रक्चर तमाम सेक्टर्स खेती हो बद सेक्टर्स ने छे आत સાચા અર્થમાં એક સસ્ટેન્ડ ડેવલપમેન્ટ તરફ ભારત મજબૂતીથી એક સ્ટેબલ ડેવલપમેન્ટ તરફ આગળ કેમ વધે એ આયોજનથી અંદાજપત્ર આખું બજેટ આપણી વચ્ચે માનનીય વીશ્રીએ મુક્યું છે અને માનનીય પ્રધાનમંત્રીશ્રી એ પણ સમગ્ર રાષ્ટ્રને એક આહવાન કર્યું હતું કે આ ખૂબ જ બેલેન્સ્ડ બજેટ છે વિકાસલક્ષી બજેટ છે ત્યારે દરેક વ્યક્તિ ખૂબ ડિટેલમાં આ બજેટનું અધ્યયન કરે અને કેવી રીતે ભારત હવે પ્રાથમિક બધા જે સંઘર્ષો હતા એમાંથી ઉપર ઉઠી અને દરેક સેક્ટરમાં એક ગ્રોથ ઓરિયન્ટેડ બજેટ એક ડેવલપિંગ રાષ્ટ્ર થી એક મજબૂતીથી ડેવલપમેન્ટ તરફ આગળ વધતા રાષ્ટ્ર તરફ ભારત વધતું હોય એ પ્રકારનું બજેટ જયારે આપણી સમક્ષ મૂકવામાં આવ્યું છે ત્યારે મેં પહેલા કીધું એમ દરેક સેક્ટર માટે કંઈક ને કંઈક આ બજેટમાં છે દરેક વર્ગો માટે ખૂબ આયોજનપૂર્વક દરેક વર્ગને બેનિફિટ થાય એ પ્રકારે પણ આ બજેટમાં બધા જ પ્રાવધાનો છે ત્યારે હું અમુક હાઈલાઇટ્સ આપની વચ્ચે મૂકું તો એક બેલેન્સ આવતા દિવસોમાં ખૂબ સારી રીતે કે આપણું મેન્યુફેક્ચરિંગ બધા જ અને જામનગર સંસદીય ક્ષેત્રની વાત કરું તો એમએસએમઇ નું આપણું આ હબ હોય ત્યારે એમએસએમઇ સેક્ટરનું વધુ ને વધુ પોલિસીઝની દ્રષ્ટિથી કેવી રીતે લોકોને સહેલું પડે વ્યવસાય કરવું અને રોજે રોજનું એમનું ઇન્ટરેક્શન કેવી રીતે સહેલું પડે એ પ્રકારે એ દિશામાં સરકારના નિષ્ઠાપૂર્વકના પ્રયાસો આપણને આ બજેટના માધ્યમથી ખ્યાલ આવે છે લોન લેવી પણ એમએસએમઇ સેક્ટર માટે આવતા દિવસોમાં ખૂબ સહેલી પડશે સાથે એમએસએમઇ ના માધ્યમથી જોબ ક્રિએશન યુવાનોને વધુ ને વધુ નોકરીઓ કેમ મળે એ દિશામાં પણ એક વિચાર કરી અને આખું આપણું એમએસએમઇ સેક્ટર ખાસ કરીને આપણું અહીંયા બ્રાસ ઉદ્યોગ હોય ત્યારે એક વિશેષ બેનિફિટ એ દિશામાં આપણા એમએસએમઇ સેક્ટરને થાય એ પ્રકારનો પ્રાવધાનો આ બજેટમાં કરવામાં આવ્યા છે કૃષિ અને ગ્રામ વિકાસ ક્ષેત્ર એ સરકારની હંમેશાથી પ્રાથમિકતા રહી છે અને આપણે ખેડૂતોની આવક કેવી રીતે આમને આમ વધતી જાય એ દિશામાં સરકારે અનેક અનેક આ બજેટના માધ્યમથી કર્યા કર્યા છે છે આયોજનો આપણે હમણાં પણ સાક્ષી છીએ માવઠામાં માવઠાના નુકસાન ના પૈસા દેવાની વાત હોય નુકસાનનું વળતર દેવાની વાત હોય કે ટેકાના ભાવે મગફળી ખરીદવાની વાત હોય મને લાગે છે કે દેશના ઇતિહાસમાં પહેલી વખત આટલી હદે ખેડૂતોના વારે કોઈ સરકાર મજબૂતીથી ઊભી રહેતી હોય તો કેન્દ્ર સરકાર મોદી સાહેબના નેતૃત્વમાં મજબૂતીથી સમગ્ર રાષ્ટ્રમાં આ તો મેં તમને ગુજરાતનું ને આપણા ક્ષેત્રનું ઉદાહરણ આપ્યું પણ સમગ્ર રાષ્ટ્રમાં આ તમામ પ્રશ્ને અને ખેડૂતોના સંઘર્ષોમાં ઊભી છે ને આપણે સૌ સાક્ષી છીએ કે સતત આપણા ખેડૂતોની આવક જે વધારવા તરફ સરકારનું એક આયોજન છે એમાં ક્યાંક આપણને સફળતા પણ મળી રહી છે પશુપાલન ડેરી પછી મત્સ્ય ઉદ્યોગ આ બધાને પણ આપણે એક વિશેષ ઉલ્લેખ આ બજેટમાં આપણે જોયો મહિલાઓ માટે પણ ખાસ કરી અને શહેરી વિસ્તારોમાં પોતાના હાયર એજ્યુકેશન માટે એટલે ગ્રેજ્યુએશન પોસ્ટ ગ્રેજ્યુએશન માટે આવતી દીકરીઓને શહેરોમાં અને અન્ય જગ્યામાં રહેવાની જે વ્યવસ્થાનો એક પ્રશ્ન થતો હોય છે એમાં દરેક જિલ્લામાં એક ગર્લ્સ સરકાર દ્વારા કેન્દ્ર સરકાર દ્વારા આવતા દિવસોમાં બનાવવામાં આવશે જેમાં નોકરી કરતી મહિલાઓ અથવા શિક્ષણ જે દીકરીઓ હાયર એજ્યુકેશન માટે સિટીમાં રહેતા હોય છે એના માટે રહેવાનું એક ખૂબ સરસ સગવડ આવતા દિવસોમાં એક સુવિધા ઊભી કરવામાં આવશે શી માર્ટસ બનાવવામાં આવશે લખપતિ દીદીના સક્સેસ પછી આ સી માર્ટ દરેક જિલ્લામાં બનાવવામાં આવશે જેના માધ્યમથી મહિલાઓ પોતે જે વેપાર ધંધા નાનો મોટો વ્યવસાય કરવા માંગતા હોય અને સ્વનિર્ભર થવા માંગતા હોય એ પોતાની રીતે આ સી માર્ટની મદદથી આ યોજનાના માધ્યમથી પોતે પોતાનો વ્યવસાય કરી શકશે એ પ્રકારનું મહિલા સશક્તિકરણનું એક મજબૂત પગલું સરકારે આ બજેટના માધ્યમથી અને વિશેષ કરી અને જયારે આપણા મંત્રી પોતે એક મહિલા હોય અને દેશનું નવમું બજેટ પોતે એક મહિલા તરીકે રજૂ કરતા હોય લોકસભામાં ત્યારે સ્વાભાવિક રીતે મહિલા સશક્તિકરણ એ માત્ર વાત નથી એને આપણે ક્યાંક સાકાર થતું અને સાર્થક થતું એક મોટું ઉદાહરણ આપણે એમના માધ્યમથી પણ જોઈ શકીએ છીએ અને એ દિશામાં સરકાર વધુ ને વધુ મહિલાઓ અને બહેનોને મજબૂત કરવા માટે વધુને વધુ સશક્ત કરવા માટે દિશામાં સરકાર પગલાં લે છે ત્યારે ટેકનોલોજી એ આઈનો સકારાત્મક ઉપયોગ હોય ડેટા સ્ટોરેજની વાત હોય તો એ દિશામાં પણ સરકારે ખૂબ મોટા પગલા ટેકનોલોજી હબ ડેટા સેવિંગ હબ આવતા દિવસોમાં ભારત બને એ દિશામાં પણ મજબૂત પગલાં લેવામાં આવ્યા છે આવતા દિવસોમાં મને ખાતરી છે કે ટેકનોલોજીની દિશામાં પણ જામનગર સંસદીય ક્ષેત્ર સરકારની આખી યોજનાનું કેપિટલાઇઝ કરી અને એનો ફાયદો ઉપાડી અને આપણે પણ આવતા દિવસોમાં ડેટા સેવિંગ નું એક હબ બનશું એમાં એ વાતની મને ખાતરી છે સાથે ફાર્માસ્યુટિકલ બિઝનેસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આ બધી હંમેશાથી સરકારની પ્રાયોરિટી રહી છે હેલ્થ કેર મોદી સાહેબના નેતૃત્વમાં કોવિડ પછી આપણે હેલ્થકેરને એક અલગ જ પ્રાધાન્ય કેન્દ્ર સરકાર આપતું હોય એ પ્રકારે આયોજન જોયું ત્યારે બિઝનેસ ભારતનો વધુ મજબૂત થાય દવાઓ લોકો માટે વધુ હજી સસ્તી થાય અને ખાસ કરીને કેન્સરની દવાઓ જે ખૂબ મોંઘી હોય છે એ વધુ સસ્તી થાય એ પ્રકારે પણ આ બજેટમાં આપણે આખું પ્રાવધાન જોયું સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચર એમાં રેલવેઝ હોય રોડવેઝ હોય એને સતત ખૂબ આયોજનપૂર્વક એ સુવિધાઓ વધતી જાય છે બે હજાર પચીસના અંત પહેલા જ જામનગર સંસદીય ક્ષેત્ર માટે તો ખૂબ સારા સમાચાર રેલવેના ડબલિંગના માધ્યમથી આપણે સૌને પ્રાપ્ત થયા હતા કે જે કાનાલુસ સુધી આપણે ડબલિંગની મંજૂરી મળી હતી એ કાનાલુસથી ઓખા સુધી ડબલિંગ રેલવે ટ્રેક ની મંજૂરી આપણને કેબિનેટની મહોર મંજૂરીની મહોર એમાં મળી ગઈ હતી અને એ દિશામાં બજેટની જોગવાઈ પણ આપણે આ વખતથી આવતા દિવસોમાં પ્રાપ્ત થશે એટલે જેવું કાનાલુસનું કામ પૂર્ણ થશે તો કામાલ કાનાલુસ ની પ્રોસેસ આગળ વધવાનો ડબલિંગનો ચાલુ થશે એના માધ્યમથી જામનગર સંસદીય ક્ષેત્ર જે છેવાડાનો વિસ્તાર છે એક સીમાવર્તી આપણો આખો જયારે આ ક્ષેત્ર હોય ત્યારે કનેક્ટિવિટીના માધ્યમથી આવતા દિવસોમાં સમગ્ર દેશ સાથે મજબૂતીથી આપણું યાત્રાધામ હોય કે વિકાસના આપણા અન્ય તકો જે અહીંયા લોકો માટે અહીંયા ઉપલબ્ધ છે એનો લાભ આપણે લઈ શકીએ આપણા યુવાનો આપણા વેપારીઓ આવતા દિવસોમાં સમગ્ર રાષ્ટ્રમાં અ યાતાયાતના માધ્યમોના માધ્યમથી જઈ શકે અને પ્રગતિ કરી શકે એ પ્રકારે આવતા દિવસોમાં આપણને સુવિધા પ્રાપ્ત થશે ત્યારે લોજિસ્ટિક્સ હોય હોય કનેક્ટિવિટી મેં કીધું અને એનું હબ જામનગર સંસદીય ક્ષેત્ર આવતા દિવસોમાં લોજિસ્ટિક્સની દ્રષ્ટિથી પણ આજ સુધી છે અને આવતા દિવસોમાં પણ મોટું લોજિસ્ટિક હબ પણ જામનગર સંસદીય ક્ષેત્ર બનવા જઈ રહ્યું હોય ત્યારે અનેક દિશામાં પ્રાવધાનો કરવામાં આવ્યા છે ત્યારે સ્વાભાવિક રીતે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ને એક વધુ બઢોતરી મળે એ દિશામાં અને એમાં ગુજરાત પણ એક મુખ્ય યજમાન તરીકે મહત્વની ભૂમિકા આવતા દિવસોમાં બજવવાનું હોય ત્યારે આપણા યુવાનો માટે કદાચ આ ખૂબ જ ખુશીના સમાચાર છે કે આપણી જે સ્પોર્ટ્સ ફેસિલિટીસ છે એ આવતા દિવસોમાં વધુ અપગ્રેડ થશે સમગ્ર દેશમાં અને એમાં ગુજરાતમાં પણ થશે સાથે જામનગર સંસદીય ક્ષેત્રમાં પણ આપણે આવતા દિવસોમાં વધુ સ્પોર્ટ્સ ફેસિલિટીસ આપણા યુવાનો માટે આપણા રમતવીરો માટે આપણને આવતા દિવસોમાં ચોક્કસ પ્રાપ્ત થશે એ વાતની મને ખાતરી છે મેં લગભગ બધી વાત આપની વચ્ચે મૂકી ત્યારે જામનગર સંસદીય ક્ષેત્ર માટે એક ખૂબ મોટી ગર્વની વાત કદાચ આ બજેટમાં આપણે સૌએ જોઈ અને અનુભવી હશે તો આખા બજેટમાં એક સંસદીય ક્ષેત્રનો જો મજબૂતીથી ઉલ્લેખ થયો હોય તો એ જામનગર સંસદીય ક્ષેત્રનો થયો છે આપણે સૌ જાણીએ છીએ કે માનનીય પ્રધાનમંત્રીશ્રીના વિઝનથી એમના પ્રયત્નથી જ આપણને આપણું આયુર્વેદિક સેન્ટર જે છે એને ઇટરાનો દરજ્જો પ્રાપ્ત થયો સાથે આપણી આપણી જ આ ટ્રેડિશનલ મેડિસિન ની આખી જે આપણી પરંપરાગત ચિકિત્સાનું આ માધ્યમ છે એના પર જે વિશ્વાસ આપણા માનનીય શ્રીનો છે અને એમના જ પ્રયત્નથી આપણે ડબલ્યુ નું ટ્રેડિશનલ મેડિસિન રિસર્ચ સેન્ટર અહીંયા પ્રાપ્ત થયું હતું ત્યારે આ બજેટમાં માનનીય શ્રીએ અને માનનીય પ્રધાનમંત્રીશ્રીએ આપણે ફરીથી એક બહુ મજબૂત નવી ભેટ આખા વિશ્વમાં ટ્રેડિશનલ મેડિસિનની દિશામાં જામનગરનું નામ મજબૂતીથી આખા વિશ્વમાં અંકિત થાય એ પ્રકારની ભેટ એમના દ્વારા આપવામાં આવી છે આપણા ટ્રેડિશનલ મેડિસિન રિસર્ચ સેન્ટરને અપગ્રેડ કરવામાં આવ્યું છે જેમાં રિસર્ચની સાથે સાથે જે ઠોસ આપણને પુરાવા મળશે એ પુરાવા જે ફેક્ટ ફાઇન્ડિંગ હશે એ દિશામાં પણ વધુ આપણે રિસર્ચ ટાર્ગેટેડ રિસર્ચ ટ્રેડિશનલ મેડિસિનમાં પણ કરી શકશું આવતા દિવસોમાં એક બહુ મોટું ટ્રેડિશનલ મેડિસિનનું ટ્રેનિંગ સેન્ટર બનશે સાથે સાથે એના પ્રચાર પ્રસારનું ટ્રેડિશનલ મેડિસિન સેન્ટરના પ્રચાર પ્રસારનું પણ એક બહુ મોટું હબ જામનગરનું આપણું આ ડબલ્યુએચ કેન્દ્ર જ્યારે બનવા જઈ રહ્યું હોય ત્યારે હું જામનગર સંસદીય ક્ષેત્રના સર્વે નાગરિકોને તો ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું પણ સમગ્ર સંસદીય ક્ષેત્રના જનપ્રતિનિધિ તરીકે હું માનનીય પ્રધાનમંત્રીશ્રીનો અને માનનીય શ્રીનો આખા બજેટમાં મજબૂતીથી જામનગરનો ઉલ્લેખ કરવા માટે જામનગરને આ સુવિધા આપવા માટે અને ભવિષ્યમાં આ સુવિધાના માધ્યમથી ટ્રેડિશનલ મેડિસિન ની દિશામાં જામનગરનું એક મજબૂત નામ આખા વિશ્વમાં અંકિત કરવા માટે હું એમનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું આના માધ્યમથી આપણને અન્ય ઘણા બધા ફાયદા થશે જેમાં જામનગરમાં જે લોકો અવર જવર જામનગર સુધી આઈડબલ્યુ એચ ના કેન્દ્રમાં આવશે વધુ ને વધુ રોજગારીની તકો નોકરીની તકો પણ આ સેન્ટરના માધ્યમથી આપણે પ્રાપ્ત થશે ત્યારે હું માનનીય પ્રધાનમંત્રીશ્રીનો માનનીય શ્રીનો ફરીથી આભાર માનું છું અને સમગ્ર સંસદીય ક્ષેત્રના નાગરિકો જે પ્રકારે એમને નોંધ દિલ્હી સુધી કરાવી છે સમગ્ર ક્ષેત્રની ત્યારે એમનો એક હૃદયપૂર્વક આભાર માની એમને અભિવાદિત કરું છું એ હું માનું છું કે નાગરિકો દ્વારા જ આ શક્ય થયું છે અને માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જે રીતે નોંધ આપણા નાગરિકો આપણા ક્ષેત્રની કરાવે છે એ જ રીતે કે આપણી નોંધ સમગ્ર વિશ્વ પલક ઉપર થાય એ પ્રકારનાની ભેટ પણ કેન્દ્રના બજેટના માધ્યમથી આપણે સૌને પ્રાપ્ત થઈ છે ત્યારે ખૂબ મોટી વાત દરેક આપણા ક્ષેત્રના નાગરિકો માટે છે કે બજેટમાં એકમાત્ર ક્ષેત્ર છે ક્ષેત્રનો ઉલ્લેખ થયો હોય સ્પષ્ટ જેને ડાયરેક્ટ બેનિફિટ મળ્યો હોય તો એ જામનગર સંસદીય ક્ષેત્ર છે એટલે આ રીતે આપણે સૌ જાણીએ છીએ એ મુજબ એક ખૂબ જ સકારાત્મક વિકાસ લક્ષી અને એક સ્ટેબલ ગ્રોથ ભારતનું એન્શ્યોર કરતું રહે એ પ્રકારે ઇન્ફ્લેશન અને અન્ય બધી જ વાત ધ્યાનમાં રાખી ચાર જે મુખ્ય પાયાઓ બજેટના હોય એ એક બેલેન્સ બેલેન્સ રીતે એ પાયાઓ આગળ વધે એ રીતે આખું બજેટ આપણા વચ્ચે મૂકવામાં આવ્યું છે ત્યારે મને ખાતરી છે જે વિકસિત ભારતની પરિકલ્પના લઈ અને આપણે આગળ વધી રહ્યા છીએ મોદી સાહેબના નેતૃત્વમાં એને સાકાર કરતું અથવા એને વધુ મજબૂતી આપતું આ બજેટ છે ત્યારે આવતા વર્ષે આ એક વર્ષનું આજે બજેટ આપણી વચ્ચે મૂકવામાં આવ્યું છે એમાં આપણે સૌને એક વર્ષની અંદર ભારત દેશ મજબૂતીથી દેશની જ્યારે આજે ચોથી સૌથી મોટી ઇકોનોમી હોય ત્યારે આવતા દિવસોમાં એ ત્રીજું અને બીજા સ્થાને આપણને પહોંચતી ક્યાંક આવતા વર્ષ સુધીમાં દેખાશે એ પ્રકારનું પણ આ બજેટ છે ત્યારે સર્વાંગી વિકાસ તરફ આપણે લઈ જતું દરેક વર્ગને આવરી લેતું દરેક સેક્ટરને આવરી લેતું આ વિકાસ લક્ષી બજેટ બદલ અને એમાં જામનગર સંસદીય ક્ષેત્રના એક વિશેષ ઉલ્લેખ અને સુવિધા બદલ હું માનનીય પ્રધાનમંત્રી શ્રી માનનીય વિત્ત મંત્રી શ્રી અને આપણા સર્વે નાગરિકોને અભિવાદિત કરી અને વિશેષ આભાર આ બંને આપણા મહાનુભાવોનો માનું છું